અમરેલી જિલ્લાના Savarkundla લીલીયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય મહેશ કસવાવાળાએ સરકારી કચેરીઓમાં પડતી મુશ્કેલીઓથી સિનિયર સિટીઝન વ્યક્તિઓ માટે આયુષ્માન વંદના કાર્ડ કેમ્પનું આયોજન કર્યું હતું. મોટી સંખ્યામાં લાભાર્થીઓ સરકારી યોજનાઓનો લાભ લઈ શકે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે આરોગ્યલક્ષી કાર્ડ કાઢવામાં આવ્યા હતા.
ઈ કેવાયસી, આયુષ્માન કાર્ડની હાથે મામલતદાર ઓફિસમાં જાય છે, ત્યાં ક્યારેક સર્વર ડાઉન હોય, ક્યારેક કામ થાય ન થાય. અહીંયા આવીએ એટલે તરત જ કામ થઈ જાય છે અને મારું કામ થઈ ગયું તરત જ અને ખૂબ સંતોષ છે.
આયુષ્યમાન વડીલ વંદના નામના કાર્યક્રમ અંતર્ગત 70 વર્ષથી વધારે ઉંમરના સાવરકુંડલાના જે વડીલો છે એમને સ્થળ ઉપર આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના એક અમે કાર્યક્રમ હેલ્થ વિભાગના સહયોગથી સાથે મળી અને કર્યો. એ અંતર્ગત અત્યાર સુધીમાં 101 ઉપરના લોકોએ તો લાભ લઈ લીધો છે.